સમાચારમાં આગળ વાત કરીશું મહેસાણાથી. મહેસાણાના વિસનગરમાં ACBની મોટી કાર્યવાહી સામે આવી છે. ગાંધીનગર એકમની એન્ટી કરપ્શન બ્યુરોએ વિસનગર તાલુકા સેવા સદનમાં છટકું ગોઠવી હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જને લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા છે. જે બદલીના કાગળો આપવા બદલ 2000ની લાંચ માંગવાના કેસમાં હરેશકુમાર રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં સમગ્ર ઘટનાને લઈને સરકારી તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. જે વિસનગરમાં ACBની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં હોમગાર્ડ ઇન્ચાર્જ લાંચ લેતા ઝડપાયો છે, જેમાં રૂપિયા 2000ની લાંચનો કેસ બહાર સામે આવ્યો છે. જે બદલીના કાગળો માટે માંગવામાં આવી હતી આ લાંચ. ગાંધીનગર એસીબી એકમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં વિસનગરમાં ACBની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં વિસનગર તાલુકા સેવા સદનમાં છટકું ગોઠવી હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યાં બદલીના કાગળો આપવા બદલ રૂપિયા 2000ની લાંચ માંગવાના કેસમાં હરેશકુમાર રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં સમગ્ર ઘટનાને લઈને સરકારી તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. જે વિસનગરમાં ACBની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં હોમગાર્ડ ઇન્ચાર્જ લાંચ લેતા ઝડપાયા છે. જે રૂપિયા 2000ની લાંચનો કેસ બહાર આવ્યો છે, જે બદલીના કાગળો માટે લાંચ માંગવામાં આવી હતી. જે ગાંધીનગર એસીબી એકમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.